વાત છે ગાજરની. ગાજરમાં વિટામિન એ અને નાઇટ્રેટ્સ છે. ગાજર દર્દીઓ માટે અને ખેલાડીઓ માટે બંને માટે સારું છે. સાંજ પડે કોઈ થાકી જતા હોય તો દિવસમાં એકથી બે વાર એક એક ગ્લાસ પ્યોર ગાજરનો જ્યુસ લે તો એનાથી એ એના માટે એનર્જી ડ્રિંક સાબિત થઈ શકે છે. બીજું, જે લોકો રેગ્યુલર જીમ કરતા હોય, સવારે ચાલવા દોડવા જતા હોય, એવા લોકો માટે પણ ગાજરનો રસ બહુ જ સારું ડ્રિંક કુદરતે આપેલું બની શકે છે. આ નાઇટ્રેટ્સ છે શું? જ્યારે ગાજરનો રસ શરીરની અંદર જાય છે ત્યારે શરીરની પોતાની જે ઓક્સિજનને એબ્ઝોર્બ કરવાની કે કામમાં લેવાની શક્તિ છે એ વધી જાય છે અને એટલે જ કેન્સર સુધીના જે દર્દીઓ છે એમાં ગાજરનો જ્યુસ રામબાણ સાબિત થાય છે. કારણ કે જો કોઈનું જીવન જોખમમાં છે, ઓટોઇમ્યુન ડિઝીઝ છે, કોઈ રેડિયેશન કીમો પછી દવાઓ શરીરમાં ગઈ છે, તો એવા ટાઈમે એનો સ્પેશિયલ ડાયટ પ્લાન હોય જેની અંદર ગાજરનો પણ એક રોલ છે, જે શરીરને ઝડપથી દવાઓની સાઈડ ઇફેક્ટમાંથી પણ બહાર લાવવામાં મદદરૂપ થાય છે. પણ ગાજરનો જ્યારે જ્યુસ કાઢવામાં આવે ત્યારે વારંવાર હું કહું છું કે એની અંદર પાણી નથી ઉમેરવાનું. જ્યુસર એટલે જ્યુસર, ગાજરના ટુકડા નાખ્યા, બીજા છેડે એનો જ્યુસ એટલે કે રસ બહાર નીકળ્યો અને તમે નાસ્તો કરો એની સાથે ગાજરનો જ્યુસ નથી લેવાનો. પેટમાં થોડી જગ્યા હોય, શરીર એને કામમાં લઈ શકે એવું હોય ત્યારે તમે એને નાસ્તા તરીકે ગાજરનો જ્યુસ એક ગ્લાસ કે બે ગ્લાસ એક સાથે પીવો છો તો શરીરની અંદર એ ખરેખર સાચા અર્થમાં લોહીમાં મિક્સ થાય છે. અને મેં તો મારા જે અસાધ્ય કે કષ્ટસાધ્ય રોગના દર્દીઓની સારવારમાં પરિણામ જોયા છે, એનાથી મને ખબર છે કે ગાજર કેટલી ઝડપથી પરિણામ આપે છે. ફરીથી, જે લોકો એથ્લેટ છે એના માટે, જે લોકો બપોર પછી થાકી જાય છે એના માટે, જે લોકોના શરીરમાં વિટામિન એની ઉણપ છે એ લોકો માટે, કારણ કે આપણા મગજને, આપણી આંખોને અને આપણી જે અંતઃસ્રાવી ગ્રંથિઓ એટલે કે એન્ડોક્રાઇન ગ્લાન્ડ્સ છે એના માટે વિટામિન એ ખૂબ સારું સાબિત થાય છે. આપણી જે ઇમ્યુનિટી એટલે કે રોગ પ્રતિકારક શક્તિ છે એ શક્તિ ઘટી ગઈ હોય તો ગાજર એમાં મદદરૂપ થાય છે. ગાજર સિવાય કોળું અને પાલકની જે ભાજી છે એ પણ આપણને વિટામિન એ મળે એમાં મદદરૂપ થાય છે. લીલા રંગની જે ભાજીઓ છે એની અંદરથી આપણને વિટામિન એ મળે છે. આ બધું જ સાંભળ્યું, અહીંથી અંદર ગયું, એનો અમલ થયો અને કદાચ જ્યુસ પોસિબલ નથી તો શાંતિથી દરરોજ ચાર કે પાંચ મોટા ગાજર ચાવીને ખાવાનું શરૂ કર્યું, એટલે એપ્રિલની પંદર સુધી કે વીસ સુધી જે ગાજર મળે છે એ સમય જતો ન રહે.